નમસ્કાર દોસ્તો આજે પાંચમી ઓગસ્ટ બે હજાર પચીસનો દિવસ છે ગુજરાતની વિધાનસભામાં ઊભો છું વિસાવદર ભેંસાણ અને જૂનાગઢમાં ગ્રામ્યની જનતાએ મને મત આપી અને લાયક બનાવ્યો છે કે હું મુખ્યમંત્રીને મળી શકું હું મારા જિંદગીમાં આજે પહેલી વખત ગુજરાતના મુખ્યમંત્રીને મળ્યો પંજાબ અને દિલ્હીના મુખ્યમંત્રીને તો હું ઘણી વખત મળી ચૂક્યો છું ગુજરાતના મુખ્યમંત્રીને આજે હું મારા જીવનમાં પહેલી વખત રૂબરૂમાં એમની ચેમ્બરમાં મળ્યો છું અને એ બદલ મુખ્યમંત્રીને હું એપોઇન્ટમેન્ટ વગર મળી શકું એમની સાથે બેસીને વાત કરી શકું એવી લાયકાત મને વિસાવદરની વિધાનસભાના ખેડૂતો માલધારીઓ પશુપાલકો કર્મચારીઓ વેપારીઓ રત્નકલાકારો આપ્યો છે હું બધાનો આભાર માનું છું મેં આજે ગુજરાતના મુખ્યમંત્રીને મળીને મહત્વના પાંચ વિષય ઉપર ઉનાણપૂર્વકની રજૂઆત માની મુખ્યમંત્રીશ્રીને કરી છે સૌથી પહેલી રજૂઆત ઇકો ઝોન બાબતે મેં રજૂઆત કરી છે કે ઇકો ઝોન છે એ નાબૂદ કરવો જોઈએ ઇકો ઝોન નાબૂદ કરવા માટેની ખૂબ લડાઈ મજબૂતીથી ચાલી રહી છે ગામડે ગામડે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે એકસો છન્નુ કરતાં પણ વધુ ગામડાઓની અંદર આ ઇકો કારણે જનજીવન પ્રભાવિત થવાનું છે ખેતી પ્રભાવિત થવાની છે આ ઇકો ઝોન બાબતે મેં રજૂઆત કરતી વખતે મુખ્યમંત્રીશ્રીને જણાવેલ છે કે આસામની અંદર પણ કાજીરંગા નેશનલ પાર્કમાં ઇકો ઝોન લગાવવામાં આવેલ હતું પરંતુ આસામની રાજ્યની સરકારે તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના ના રોજ એક નોટિફિકેશન બહાર પાડી અને ઇકો ઝોનને વિડ્રો કરી લેવા માટેનો પ્રસ્તાવ મોકલ્યો છે મેં મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યું છે કે જો આસામની સરકાર ઇકો ઝોન વિડ્રો કરી લેવા માટેનું જાહેરનામું બહાર પાડી શકે તો ગુજરાતની સરકાર કેમ બહાર ન પાડી શકે આસામની સરકારે ઇકો ઝોન વિડ્રો કરવા માટે એટલે કે નાબૂદ કરવા માટે જે જાહેરનામું બહાર પાડ્યું એમાં આસામની સરકારે એવું લખ્યું છે કે સૂચિત ઇકો ઝોન જ્યાં લાગુ થવાનું છે એની હદમાં જે લોકો રહે છે હાલમાં એના હક એના અધિકારો એમના જનજીવનને કેટલી પ્રભાવ પહોંચશે એનો કોઈ પણ પ્રકારનો સર્વે ઇકોઝોન લાગુ કરતાં પહેલાં કરવામાં આવ્યો નથી માટે આસામની સરકાર ઇકો ઝોન લગાવવા માગતી નથી તો ગુજરાતમાં પણ જે લોકો પ્રભાવિત થવાના છે એકસો છન્નું ગામના લોકો પ્રભાવિત થવાના છે એનો કોઈ સર્વે નથી થયો આસામની સરકારે લખ્યું છે કે ઇકોઝોન લાગશે તો પાંચ લાખ લોકોને સીધી અસર કરે છે આ પાંચ લાખ લોકોમાં અનુસૂચિત જાતિ જનજાતિ અને ઈડબ્લ્યુએસ વર્ગના લોકો રહે છે જેઓ મુખ્યત્વે ખેતી ઉપર આધાર રાખે છે અને જો ઇકોઝોન લાગુ થશે તો એમને રોજગારની સમસ્યા આવશે તો આ પણ આસામની સરકારે જણાવ્યું છે આસામની સરકારે એવું જણાવ્યું છે કે ઇકોઝોનની વિસ્તારમાં સદીઓ જૂના ગામડાઓ છે મહત્વના જાહેર બાંધકામ છે જેવા કે શાળા દવાખાના પીવાના પાણીના કૂવાઓ સિંચાઈની યોજનાઓ ગ્રામીણ હાટ બજાર હવે આ બધું ધ્યાને લીધા સિવાય જો ઇકોઝોન લાગુ કરવામાં આવશે તો ખૂબ મોટી તકલીફ પડવાની છે આવું આસામની સરકાર માને છે એટલે આસામની સરકારે એક શબ્દ હાઇલાઇટ કરીને બહુ મજબૂતીથી લખ્યો છે કે ઉપરોક્ત વિગતે બહોળા વર્ગના હિતને અને વિસ્તારના વિકાસ માટે અને સંભવિત માનવી સમસ્યા નિવારવા માટે ઇકો ઝોન લાગુ કરવું યોગ્ય નથી લાગતું એટલે ઇકો ઝોન લગાડવા સરકાર માગતી નથી એટલે આસામની સરકારે જે જાહેરનામું બહાર પાડ્યું એમાં લખ્યું છે કે બહોળા વર્ગના હિત માટે ઇકો ઝોન રદ કરવામાં આવે છે બીજી વાત કે ગુજરાતમાં હાલમાં કોઈ ખેડૂતો માટે કોઈ વીમા યોજના નથી એની મેં આજે રજૂઆત કરીશ પશુ પક્ષીનો વીમો છે ગાડીનો વીમો છે માણસનો વીમો છે સોના ચાંદીનો વીમો છે મકાનનો વીમો છે કોમ્પ્યુટરનો વીમો છે મોબાઈલનો વીમો છે બધાનો વીમો છે પણ ખેડૂતે પકવેલા પાકનો કોઈ વીમો ગુજરાતમાં અસ્તિત્વમાં નથી સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જ્યારે અહીંયા મુખ્યમંત્રી તરીકે કાર્યકાળ દરમિયાન એમણે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના નામની એક યોજના બનાવેલી છે બે હજાર ને ની સાલમાં અગિયાર છ બે હાજર એકવીસ ના પરિપત્ર મુખ્યમંત્રી કિસાન સહાય યોજના માન્ય વિજયભાઈ રૂપાણીએ જાહેર કરી છે આ યોજનામાં ઠરાવવા પ્રમાણે તાલુકાને એકમ ગણવાનું અને અતિવૃષ્ટિ એટલે કે જો અડતાલીસ કલાકમાં પચીસ ઇંચ કરતા પણ વધુ વરસાદ પડે તો અતિવૃષ્ટિ ગણવાની જે તાલુકામાં ચાલુ સિઝન નો દસ ઇંચ કરતાં ઓછો વરસાદ પડે અથવા તો ચોમાસું ચાલુ થાય અને એકત્રીસ ઓગસ્ટ સુધીમાં સતત ચાર અઠવાડિયા સુધી વરસાદ ન પડે તો અનાવૃષ્ટિ એટલે કે દુષ્કાળ ગણવો અને માવઠું એટલે કે પંદર ઓક્ટોબરથી પંદર નવેમ્બર સુધી સળંગ અડતાલીસ કલાકમાં પચાસ મિલીમીટરથી વધુ વરસાદ પડે તો કમોસમી વરસાદ એટલે કે માવઠું ગણું અને આમ અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ અને કમોસમી વરસાદ જે છે એનું વળતર ચૂકવવા માટે પાક નુકસાનીનું વળતર ચૂકવવા માટેથી પાક વીમા યોજના મુખ્યમંત્રી કિસાન સહાય યોજના વિજયભાઈ રૂપાણી દ્વારા જાહેર કરવામાં આવી છે આ યોજના પ્રમાણે તેત્રીસ ટકાથી સાઠ ટકા સુધીનું નુકસાન હોય તો પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયાની સહાય ચાર હેક્ટરની મર્યાદામાં પાક નુકસાની ચૂકવવી અને સાઠ ટકાથી વધુ નુકસાન હોય તો પ્રતિ હેક્ટર પચીસ હજાર રૂપિયાની સહાય ચાર હેક્ટરની મર્યાદામાં ચૂકવવી ગુજરાતમાં હાલમાં કોઈ પણ પ્રકારની પાક વીમા યોજના અમલમાં નથી એટલે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીએ જે યોજનાનો ઠરાવ કર્યો છે એ યોજનાને અમલમાં મૂકવામાં આવે આ સિવાય ટાઉન પ્લાનિંગ એક્ટ છે ટાઉન પ્લાનિંગ એક્ટ બાબતે મિત્રો અત્યંત ગંભીરતાથી સમજવાનો વિષય છે ગુજરાતમાં સુરેન્દ્રનગર આણંદ કરમસદ મોરબી એ સિવાય ઘણી બધી મહાનગરપાલિકાઓ બની છે મને નામ યાદ નથી આ મહાનગરપાલિકાઓને ભવિષ્યમાં અત્યંત તકલીફો પડવાની છે જો ટાઉન પ્લાનિંગ એક્ટનું યોગ્ય અમલીકરણ ન થાય તો ગુજરાતમાં ટાઉન પ્લાનિંગ અધિનિયમ ઓગણીસો ને બનેલો છે જ્યારે કોઈ ગામડાને અથવા કોઈ નાના શહેરને મોટા શહેરના રૂપમાં વિકાસ કરવામાં આવે ત્યારે ટાઉન પ્લાનિંગ અધિનિયમનો ઉપયોગ થાય છે ટીપી જેને આપણે ટૂંકમાં કહીએ છીએ આ ટીપીનું ખોટું અમલીકરણ થઈ રહ્યું છે કાયદામાં જે લખ્યું જ નથી એવું અમલીકરણ થઈ રહ્યું છે એના કારણે ગુજરાતના તમામ શહેરોમાં બહુ તકલીફ પડે છે ગુજરાતની તમામ શહેરોની જનતાએ આ વસ્તુ જાણવી જરૂરી છે ટીપી એક્ટના ખોટા અમલીકરણના કારણે ગુજરાતના તમામ શહેરોમાં મકાનો મોંઘા મળે છે ફ્લેટ્સ જેને કહીએ છીએ આપણે એપાર્ટમેન્ટ અથવા કોમ દુકાનો આ દુકાનો મોંઘી મળવાનું પાયાનું કારણ એ છે કે ટીપી એક્ટનું ખોટું અમલીકરણ થઈ રહ્યું છે એટલે મકાન મોંઘા મળતા જાય છે અને હજુ વધુ મોંઘા બનતા જાય છે ટીપી એક્ટના ખોટા અમલીકરણના કારણે કુદરતી પાણીના પ્રવાહો રોકાઈ જાય છે અને તમે જુઓ કે ગુજરાતના તમામ શહેરોમાં વડોદરા હોય કે રાજકોટ હોય કે જૂનાગઢ હોય કે સુરત હોય તમામ શહેરોમાં વરસાદના પાણી ઘૂસી જાય છે પૂર ભરાઈ જાય છે અને લોકો ખૂબ હેરાન થાય છે એનું મુખ્ય કારણ છે ટીપી એક્ટનું ખોટું અમલીકરણ થાય છે યોગ્ય અમલીકરણ થતું નથી આ સિવાય ટીપી એક્ટના ખોટા અમલીકરણના કારણે ગટરો બારે માસ ઓવરફ્લો થાય છે તમે ગુજરાતના લગભગ મોટા શહેરોમાં દેશ જોશો તો ગટરો હંમેશા ઉભરાતી હોય છે શું કામ કેમ કે ટીપી એક્ટનું વ્યાજબી અમલીકરણ થતું નથી ખોટી રીતે અમલીકરણ કરવામાં આવે છે એના કારણે ટીપી એક્ટના ખોટા અમલીકરણના કારણે આખા ગુજરાતમાં ટ્રાફિક અને પાર્કિંગની ભયંકર સમસ્યા છે શું કામ કેમકે ટીપીનું યોગ્ય પાલન થતું નથી ટીપી ના ખોટા અમલીકરણને લીધે ગુજરાતના લગભગ તમામ શહેરોમાં ફોર્સથી પીવાનું પાણી નથી મળતું ઘરમાં જે પાણી આવે છે અનેક શહેરોમાં એવી ફરિયાદ છે કે ખોટી રીતે થઈ રહેલ છે ટીપી એક્ટના ખોટા અમલીકરણના કારણે મૂળ ખેડૂતને પોતાની જગ્યા પર પ્લોટ આપવાના બદલે કોઈ બીજા ખૂણા પર પ્લોટ આપે છે અને મળતિયા મળતી હોય અને કોર્નરના ખૂણાના સારા સારા પ્લોટ આપવામાં આવે છે જેના કારણે ખોટા કેસ કબાડા થાય છે વર્ષો સુધી કોર્ટમાં કેસ પેન્ડિંગ રહે છે ટીપી પૂરી નથી થતી પરિણામે જનતાને ખૂબ તકલીફ પડે છે તો ટીપી એક્ટના ખોટા અમલીકરણના કારણે શહેરોમાં મકાન મોંઘા બને છે પૂરતા પ્રેશરથી પાણી નથી આવતું ગટર ઉભરાય છે પાણી ભરાઈ જાય છે પાર્કિંગ અને ટ્રાફિકની સમસ્યા થાય છે હવે આ ટીપી ખોટું અમલીકરણ કેવી રીતે થાય છે એની રજૂઆત મુખ્યમંત્રી લેખિતમાં કરી છે કે ટીપીનો જે કાયદો બનેલો છે એ કાયદો સુવિધા આપવા માટે બનેલો છે જમીન લઈ લેવા માટે નથી બન્યો પણ દુર્ભાગ્ય એ વાતનું છે કે જે કાયદો જનતાને સુવિધા આપવા માટે બન્યો છે એ કાયદાનો અમલ જનતાની જમીન છીનવી લેવા માટે થઈ ગઈ જાણે કે ટીપી એટલે ચાલીસ ટકા જમીન કપાત કરીને જમીન સેલેબલ પ્લોટ વેચી મારવાનો ધંધો કરી નાખ્યો છે મેં મુખ્યમંત્રી છેલ્લા શબ્દ સુધી અંગ્રેજીમાં કે ગુજરાતીમાં વાંચો તો ક્યાંય પણ એવું નથી લખ્યું કે ચાલીસ ટકા જમીન કપાત કરવી કે જમીન કપાત કરવી એવોય શબ્દ નથી જમીન સરકારને આપવી એવોય શબ્દ નથી ચાલીસ ટકા કપાત કરવી એવોય કોઈ શબ્દ નથી અથવા સેલેબલ પ્લોટ મૂકવા એવો કોઈ શબ્દ નથી અથવા સરકારી શાળા માટે ફલાણા માટે કોઈ પણ પ્રકારે જમીનો પડાવી લેવી એવો પણ કોઈ શબ્દ નથી આખા ટીપીના કાયદાની અંદર ક્યાંય પણ ચાલીસ ટકા જમીન કપાત કરવાની કોઈ જોગવાઈ ન હોવા છતાંય મનસ્વી રીતે જબરજસ્તીથી ગુજરાતના તમામ શહેરોમાં ચાલીસ ટકા જમીન કપાત કરવામાં આવે છે એટલા માટે ભાઈ એટલા માટે ગુજરાતની અંદર આ બધી તકલીફો પડી રહી છે આ ટીપીએફમાં જે ફોર્મ એફ આપવામાં આવે છે એ પુનઃ વેચણીનું પુનઃ વેચણીનું ભયંકર ગડબડો થઈ રહી છે ટીપી જાહેર ખેતીની જે જમીન છે હજારો હેક્ટર જમીન છે એ જમીનમાં કુવા કેટલા છે બોર કેટલા છે ઓયડી કેટલી છે ગોડાઉન કેટલા છે નાના મોટા રહેણાંકના મકાન કેટલા એનો કોઈ સર્વે કરવામાં નથી આવતો અને એટલે ભવિષ્ય એટલે ટીપી જયારે બને છે ત્યારે અનેક પ્રકારની ગોટાળા ગડબડ આવે છે હયાત સરકારી જમીન કેટલી છે નદી કેટલી છે તળાવ કેટલા છે વોકડા કેટલા છે કોઈ જ સર્વે કર્યા વગર ટીપીના માણસો છે એ મનસ્વી રીતે ટીપી કરે છે ટીપી આખી કન્સલ્ટન્સી એજન્સી એટલે કે પ્રાઇવેટ માણસો દ્વારા એક ધંધો બનાવી દેવામાં આવ્યો છે કેટલાક કેટલાક અમુક બિલ્ડરો અને કન્સલ્ટન્સીના માણસો ભેગા મળી અને મનફાવે એવી ટીપી બનાવી ખેડૂતોની જમીન પચાવી પાડી ખેડૂતોની જમીનમાંથી માંથી ચાલીસ ટકા જમીન હિસ્સો ચોરી કરી અને પછી પાછળા દરવાજેથી એ જમીન વેચી મારે છે મેં મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે ટીપીના કાયદામાં ચાલીસ ટકા જમીન કાપવાની કોઈ જોગવાઈ નથી બેટરમેન્ટ ચાર્જના નામે ડેવલપમેન્ટ ચાર્જના નામે આઈસી નાણાંના નામે અલગ અલગ નામ છે જમીન ધારક પોતાના પાસેથી પૈસા લેવામાં આવે છે એ પૈસાનું કાયદામાં ક્યાંય છે જ નહીં એ ખોટી રીતે લેવામાં આવે છે તો ટીપીના કાયદાનો જો યોગ્ય અમલીકરણ થાય તો લોકોને સસ્તા મકાન મળી શકે એમ છે

ગુજરાતમાં હાલની તારીખમાં સોલાર ફાર્મ અને પવનચક્કી ઉપર કોઈ પણ પ્રકારનો મિલકત વેરો વસૂલ કરવામાં આવતો નથી ગુજરાતમાં મોબાઈલના ટાવર ઉપર મિલકત વેરો લેવામાં આવે છે પણ પવનચક્કી અને સોલાર ફાર્મ ઉપર લેવામાં આવતો નથી હકીકતમાં મહારાષ્ટ્ર રાજ્ય અને કર્ણાટક બંને રાજ્યની અંદર સોલાર ફાર્મ તેમજ પવનચક્કી બંને ઉપર મિલકત વેરો લેવામાં આવે છે જો ગુજરાતની સરકાર ગુજરાત પંચાયત અધિનિયમની કલમ બે અને કલમ બસ્સોમાં સુધારો લાવે વિધાનસભામાં તો ગુજરાતની ગ્રામ પંચાયતોને સાત હજાર કરોડ કરતાં પણ વધુ રૂપિયાની આર્થિક આવક થાય એમ છે એટલે કે સ્વભંડોળની આવક થાય એમ છે ગામડાની હદમાં સોલાર ફાર્મ અને પવનચક્કીઓ ખૂબ મોટી સંખ્યામાં લાગી રહી છે આ પવનચક્કી અને આ કેમ કે ગામડામાં મોબાઈલનો ટાવર હોય તો મિલકત વેરો લાગે છે તો પવનચક્કી ઉપર કેમ નહીં લાગે સોલાર ફાર્મ ઉપર મિલકતવેરો કેમ નહીં લાગે જો સોલાર ફાર્મ અને પવનચક્કી ઉપર મિલકત વેરો લગાવવામાં આવે તો ગુજરાતના ગામડાઓમાં સાત હજાર કરોડ રૂપિયાની આર્થિક આવક થાય એમ છે ગામડું આત્મનિર્ભર બને ગામની પંચાયત આત્મનિર્ભર બને અને ગામડાના લોકોને વિકાસના કામો માટે સરકાર ઉપર ઓછો આધાર રાખવો પડે એવી રજૂઆત પણ મેં આજે મુખ્યમંત્રી શ્રીને કરી છે છેલ્લી મારી રજૂઆત છે પાંચમી કે પરંપરાગત રીતે પશુપાલન કરતા માલધારીઓને વાડા ફાળવવાની નીતિ બનાવવા અંગે હાલમાં ગુજરાતમાં માલધારીઓને વાડો ફાળવવા માટેની કોઈ નીતિ કોઈ નિયમ કોઈ કાયદો કોઈ અધિનિયમ કઈ અમલમાં છે નહીં વિસાવદર વિસ્તારમાં જંગલની અંદર વર્ષો રહેતા માલધારીઓને હેરાન કરી કરી પરેશાન અને જંગલ છોડવા મજબૂર કર્યા પછી માલધારીઓ જંગલ છોડીને બહાર આવ્યા બહાર આવ્યા તો એમની પાસે ઢોર બાંધવાની કે ઢોર ચરાવાની જગ્યા છે નહીં એટલે લાચારી વર્ષ તેઓ કોઈની પ્રાઇવેટ જગ્યામાં અથવા સરકારી પડતર જગ્યાની અંદર પોતાનો પરિવાર સાથે રહે છે અને પશુપાલન કરે છે શહેરોની અંદર પણ જે શહેરોમાં ગામડું ભેળવી દેવામાં આવે નજીકના ગામડા શહેરોમાં ભળી જાય પછી એ ગામ છે એ શહેર બની જાય તો જે ગામ શહેરમાં ભળ્યું હોય એ ગામની ગૌચરની જમીનો છે એ બિલ્ડરો વેચી અને ત્યાં બિલ્ડિંગો બની જાય છે એટલે શહેરોમાં રહેતા માલધારીઓ જે છે એમને પણ પોતાના ઢોર બાંધવા માટે ઘણી બધી તકલીફ પડે છે હવે પોતાના ઢોર બાંધવા માટે જગ્યા ન હોય એટલે લાચારી વશ મજબૂરી વશ એમણે કોઈ સરકારી જગ્યામાં કોઈ પ્રાઇવેટ જગ્યામાં ઢોર બાંધવા પડે છે સરકારી જગ્યામાં ઢોર બાંધે એટલે સરકારી તંત્ર માલધારીઓને હેરાન કરે પરેશાન કરે ખોટા કેસ કરે એમના ઢોર ભરી જાય એમના પરિવારના સભ્યોને ત્રાસ આપવામાં આવે મેં આજે મુખ્યમંત્રી પાસે એવી રજૂઆત કરેલી છે કે જે લોકો પરંપરાગત રીતે પશુપાલનનો ધંધો કરે છે એટલે કે ગ્રામીણ વિસ્તારોમાં ઓછામાં ઓછા છેલ્લા દસ વર્ષથી સળંગ પશુપાલનનો ધંધો કરતા હોય અથવા શહેરી વિસ્તારમાં છેલ્લા પંદર વર્ષથી સળંગ પશુપાલનનો ધંધો કરતા હોય એવા પશુપાલક માલધારીઓને સરકાર તરફથી ભાડા પટે વાળો આપવામાં આવે એવી રજૂઆત મેં માનની શ્રીને કરી છે કે પશુપાલકોને જો કેમ કે પશુપાલન છે એ પવિત્ર વ્યવસાય છે આપણા ભગવાન શ્રી કૃષ્ણ પણ ગાયો ચરાવતા અને પશુપાલનના વ્યવસાય એ આપણી પરંપરા સાથે સંકળાયેલો વ્યવસાય છે અને પશુપાલન અને ખેતી બંને પૂરક વ્યવસાય છે એટલે જો ખેતી જીવતી રાખવી હોય ખેતી સક્ષમ બનાવવી હોય ખેડૂતને સક્ષમ બનાવવો હોય ખેતી સમૃદ્ધ કરવી હોય તો પશુપાલનને પણ આપણે પ્રોત્સાહન આપવું જોઈએ તો પશુપાલન માટે પણ મેં આજે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી છે આમ કુલ મળીને મેં ઇકોઝોન બાબતે ટાઉન પ્લાનિંગ એક્ટ બાબતે કિસાન સહાય યોજના બાબતે અને ગ્રામ પંચાયતમાં સોલાર અને પવનચક્કી પર મિલકતવેરો દાખલ કરવા બાબતે અને માલધારીઓને વાડા ફાળવવા બાબતે આજે મુખ્યમંત્રી શ્રીને ધારાસભ્ય તરીકે રજૂઆત કરી છે હું આવી રજૂઆત ધારાસભ્યને કરી શકું મુખ્યમંત્રીને કરી શકું મુખ્યમંત્રી મારી વાત શાંતિથી સાંભળે એ વાતનો લાયક બનાવવા બદલ હું વિસાવદર વહેસાણાના સૌ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું જય જય